તરસાલી ધનિયાવી રોડ ઉપર ગાબડા પડતા વાહન ચાલકો તથા રાહદારીઓને પરેશાની વેઠવાનો વારો આવ્યો છે. VADODARA શહેરમાં પાલિકા તંત્ર, કોન્ટ્રાક્ટરની બેદરકારી અને સત્તાધીશોના પ્રતાપે શહેરમાં રસ્તા બનાવવા અમુક સમયમાં જ રસ્તા બિસ્માર બની જતા હોય છે. જે તે સમયે રસ્તાની ગુણવત્તાનું ધ્યાન રખાતું નથી અને ટેક્સ ભરતી પ્રજાને હંમેશા મુશ્કેલી ભોગવવી પડે છે. હાલમાં શહેરના તરસાલી ધનિયાવી રોડ ઉપર સામાન્ય વરસાદમાં રોડમાં મોટા ખાડા પડવાના બનાવ બન્યા છે. પરિણામે રાહદારીઓને, વાહન ચાલકોને આવવા જવામાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ અંગે રહીશોએ કાઉન્સિલરને પણ રજૂઆત કરી છે. કાઉન્સિલર ઘનશ્યામ પટેલ દ્વારા જણાવ્યું હતું કે આ વિસ્તારમાં વિકાસની કામગીરી થઈ રહી છે એટલે આ પરિસ્થિતિ છે. હાલમાં વરસાદ પડ્યો છે તે ઉઘડતા જ અધિકારીઓને કહીને લોકોને તકલીફ ન પડે તે સંદર્ભની કામગીરી હાથ ધરાશે.
ઘનશ્યામભાઈ, છેલ્લા ચાર વર્ષથી આ કયો વિસ્તાર છે જ્યાં આ રહીશો પરિસ્થિતિનો સામનો કરવો પડે, રોડ પર ખાડાઓ પડ્યા છે?
આ અમારા તરસાલી નેશનલ હાઈવે આઠથી ધનિયાવી તરફ જતો રસ્તો છે. આ રસ્તા પર છેલ્લા ત્રણ ચાર વર્ષથી ખૂબ પરિસ્થિતિ ખરાબ, કારણ કે પહેલાં ઓજી વિસ્તારમાં આવતું હતું, પણ જ્યારથી આપણે કોર્પોરેશનમાં આવ્યા છે ત્યારથી અમે એક વરસાદી ગટર જે અહીંયા આગળ બહુ પાણી ભરી રહેતું હતું. હાલ તમે એક વરસાદ પડે ને પછી બે મહિના સુધી આ રોડ બંધ થઈ જતો હતો. અમે જ રજૂઆત કરી અને ગઈ સાલે જ અમે લોકોએ મંજૂર કરાવી હતી અને વરસાદી ચેનલનું કામ હાલ પંદર દિવસ પહેલાં જ પૂરું થયું છે. ચરીને પૂરાઈને એવું કરાયું હતું, પણ હજુ વરસાદ ભારે પડ્યો હોય, કામગીરી કરવાની થોડી કોરું નીકળે એટલે ખાડા ખૂબ પડી ગયા છે. લોકો આવવા જવામાં બહુ તકલીફ પડે છે. પણ હવે આ એમનો છેલ્લો ટાઈમ છે આ પરિસ્થિતિનો સામનો કરવાનો, કારણ કે આની ઉપર અમે લોકો આ ત્રીસ મીટરનો રોડ છે, રોડ પર મંજૂર સેન્ટ્રલ ડિવાઈડર લાઇટિંગ સાથેનો કરી દીધેલો છે, પણ વિકાસ થશે તો થોડી તકલીફ પડશે. ખાડા પડ્યા છે અને અમે મારા અધિકારીને, મારા પદાધિકારી, મેયર, ચેરમેનને પણ મેં રજૂઆત કરી છે. જેવું કોરું નીકળે, લોકોએ મને આશ્વાસન આપ્યું છે કે જેવું કોરું નીકળશે કામ પૂર્ણ કરી દઈશું.
ઘનશ્યામભાઈ, એકસો આઠ લઈને જવું પડે, કોઈને દર્દીને લઈને જવું પડે, કેવી પરિસ્થિતિ હોય પ્રસૂતા લઈને જાય?
ચોક્કસ તમારી વાત સાચી જ છે, કારણ કે ખૂબ બીજી રોડ છે, કારણ કે આ રોડ અહીંયાથી કારવન સાધલી થઈ અને સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી જાય છે આ રોડ, એટલે ટ્રાફિક તમે કદાચ જોઈ શકો છો, ખૂબ મોટો ટ્રાફિક રહેશે. અને આ રોડ પરથી તમે જશો તો આશરે પચીસ ત્રીસ ગામોનો વ્યવહાર છે, એટલે તમે જે કહો છો કે એકસો આઠની સમસ્યા આવે તો તકલીફ પડે એમ જ છે. પણ અમારી તંત્ર કામે લાગેલું છે. હવે આજે કોરું નીકળ્યું છે એટલે આજે સાંજે નહીં તો કાલ સુધીમાં અમે ખાડા પૂરવાની સો ટકાની અમે લોકોએ કોશિશમાં છે.